આ સંસારમાં દરેક વ્યક્તિ પોતાના જીવનમાં સફળ બનવા માંગે છે. આ દુનિયામાં એવું કોઈ પણ વ્યક્તિ નહીં થયા જેને સફળતા પસંદ ના હોય. લગભગ બધા લોકોને સફળતા સારી લાગે છે અને પોતાના જીવનમાં સફળ થવા માટે વ્યક્તિ દરેક શક્ય કોશિશ કરે છે જેનાથી તે જલ્દીથી જલ્દી સફળતાના શિખરને પ્રાપ્ત કરી શકે. પરંતુ ફક્ત ચાહ લેવાથી જ સફળતા મળતી નથી. સફળતા મેળવવા માટે વ્યક્તિને પોતાના જીવનમાં બહુ સંઘર્ષ કરવો પડે છે, બહુ બધી કઠિન પરિસ્થિતિઓથી પસાર થવું પડે ત્યારે જઈને એવા કેટલાક લોકો જ હોય છે જે એક સફળ વ્યક્તિ બની શકે છે. તેના સિવાય એવી બહુ રીતો છે જેમને અપનાવીને કોઈ પણ વ્યક્તિ સફળતાના માર્ગ સુધી પહોંચી શકે છે. આજે અમે તમને આ લેખના માધ્યમથી ભાગવત ગીતાના કેટલાક એવા અનમોલ વચનના વિશે જાણકારી આપવાના છીએ જે અનમોલ વચનો પર જો તમે ધ્યાન આપો છો તો તમને પોતાના જીવનમાં સફળ થવાથી કોઈ પણ નહીં રોકી શકે. તમે ભાગવત ગીતાના અનમોલ વચનોને યાદ રાખશો તો તમે સફળતાના માર્ગ સુધી પહોંચી શકે છે. આવો જાણીએ ભગવાન ગીતાના અનમોલ વચનોના વિશે. ભાગવત ગીતામાં આ વાતનો ઉલ્લેખ કરવામાં આવે છે કે જો વ્યક્તિ ક્રોધ કરે છે તો તેમાં ભ્રમ ઉત્પન્ન થાય છે. ભ્રમથી બુદ્ધિ નષ્ટ થઈ જાય છે અને જ્યારે બુદ્ધિ નષ્ટ થઈ જાય છે ત્યારે વ્યક્તિનો તર્ક નષ્ટ થઈ જાય છે અને જ્યારે તર્ક નષ્ટ થઈ જાય છે ત્યારે વ્યક્તિનું પતન થવું શક્ય છે. તેથી ભૂલીને પણ વ્યક્તિને પોતાના જીવનમાં ક્રોધ ના કરવો જોઈએ. વ્યક્તિને હંમેશા કોઈ પણ કાર્ય અથવા કોઈ પણ પ્રકારનું નિર્ણય ઠંડા મગજથી કરવું જોઈએ. જો વ્યક્તિ ઠંડા મગજથી કોઈ પણ કાર્યને અંજામ આપે છે તો તે પોતાના જીવનમાં જરૂર સફળ થશે. ભાગવત ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણજીએ જણાવ્યું છે કે જે વ્યક્તિની સાથે રહીને તમારી કદર નથી થતી તેની સાથે રહેવાથી સારું છે તમે એકલા રહો. ભાગવત ગીતામાં આ વાતને જણાવ્યું છે કે જો કોઈ વ્યક્તિનું મન અશાંત છે તો તે કંઈ પણ ખોટું કરી શકે છે. તેથી વ્યક્તિને પોતાના જીવનમાં હંમેશા શાંત રહેવાની કોશિશ કરવી જોઈએ, કારણ કે પોતાના મગજને શાંત રાખીને વ્યક્તિ પોતાના જીવનની સારી અને ખરાબ વાતોને બરાબર રીતે સમજી શકે છે. તેના સિવાય જો તમારું મન અશાંત રહેશે તો તમે સારા અને ખરાબમાં ફર્ક નહીં કરી શકો. તેથી તમે આ વાતોને પોતાના ધ્યાનમાં જરૂર રાખો. ભાગવત ગીતામાં આ વાતનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે દરેક મનુષ્ય પોતાના વિશ્વાસથી જ નિર્મિત થઈ જાય છે. તેનો અર્થ જેવો મનુષ્યનો વિશ્વાસ હોય છે બરાબર તેના અનુરૂપ બધા કાર્ય થાય છે. તેથી તમે પોતાના વિશ્વાસને મજબૂત રાખો. કોઈ પણ ખરાબ પરિસ્થિતિમાં પોતાના વિશ્વાસને ના તૂટવા દો. જો તમે આ વાતને ધ્યાનમાં રાખો તો સફળતા દોડીને તમારા પાછળ પાછળ આવશે અને તમે પોતાના જીવનમાં એક સફળ વ્યક્તિ જરૂર બની શકશો.
મિત્રો, વિડિયો અંત સુધી જોવા માટે તમારો આભાર. વિડિયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, સાથે ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો. જય શ્રી કૃષ્ણ.